નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. વાજપેયીને ભારતરત્ન એનાયત થતા ખાનપુર ખાતે આવેલા ભાજપના કાર્યાલય ખાતે કરાઈ ઉજવણી. મુખ્યમંત્રીનો ઓનલાઈન સ્વાગત કાર્યક્રમ જન ફરિયાદ નિવારણ કાર્યક્રમ બન્યો. મણિનગર ખાતે નવનિર્મિત ઔદ્યોગિક બ્યુટી પાર્લર અને ઇલેક્ટ્રોનિક લેબોરેટરીનું ઉદ્ઘાટન કરતા મંત્રી વિજયકુમાર રૂપાણી. જીએસપીસી આયોગના ભવનનું મુખ્યમંત્રીના હસ્તે કરાયું ભૂમિપૂજન. નવી દિલ્હી ખાતે પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીને ભારતરત્ન એનાયત કરાતા ભાજપના તમામ કાર્યકરોમાં આનંદ અને ગર્વની એક લહેર પ્રસરી ગઈ હતી. ખાનપુર ખાતે આવેલા ભાજપ કાર્યાલય ખાતે સૌએ મળીને આનંદ ઉત્સાહની ઉજવણી કરી હતી. શહેર પ્રમુખ રાકેશ શાહે વાજપેયીને મળેલા સન્માનને એક સાચા લોકનાયક, કુશળ વહીવટકર્તા તથા સર્વમાન્ય રાજપુરુષને મળેલું યોગ્યતમ સન્માન ગણાવ્યું હતું. ભારતીય જનસંઘના સ્થાપક સભ્યથી સંઘર્ષની ગાથા શરૂ કરીને 1980માં જેમના વડપણ હેઠળ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ અને આજે ભાજપ પ્રગતિના પંથે છે તેમાં વાજપેયીનો અનન્ય ફાળો છે તેમ તેમણે જણાવ્યું હતું. સતત 4 દાયકા સુધી સંસદને પોતાના પ્રખર વાકછટાને સચોટ પ્રજાજોગ પ્રવચનથી ગજવનારા આ મહાનાયક 9 વખત લોકસભા અને 2 વખત રાજ્યસભાના સાંસદ તરીકે સેવા આપી ચૂક્યા છે. ખાનપુર કાર્યાલય ખાતે કાર્યકરોએ ફટાકડા ફોડી પરસ્પર ગળું મોઢું કરીને ઢોલ નગારા ત્રાસા સાથે આનંદ ઉત્સાહથી ઝૂમી ઉઠ્યા હતા. વાજપેયીના નેતૃત્વને વંદન કરી સૌ કૃતાર્થ થયા હતા. આ પ્રસંગે શહેર મહામંત્રી અમુલભાઈ ભટ્ટ, ભૂપેન્દ્ર શાહ, રાજુકુમાર માસ્તર સહિત શહેરના ધારાસભ્યો, કોર્પોરેટર, સંગઠનના હોદ્દેદારો તથા વિશાળ સંખ્યામાં કાર્યકરો, ભાઈ બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે નિર્દોષ નાગરિકો, નિસહાય માતા બહેનોને રંજાડના તત્વો સામે સખત હાથે નસીહત કરવા તાકીદ કરી છે. તેમણે તંત્રવાહકો પાસે આવેલી રજૂઆતને તલસ્પર્શી સત્યતા નિરીક્ષણ અને તપાસી સાચાને ન્યાય મળે તે માટે ભારપૂર્વક અનુરોધ કર્યો હતો. મુખ્યમંત્રી સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણ રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં ગાંધીનગર ખાતે ઉપસ્થિત રહી 11 જેટલા નાગરિકો અરજદારોની રજૂઆત સાંભળી હતી. આનંદીબેન સમક્ષ જે રજૂઆતો આવી હતી. તેમાં ખેડૂત ખાતેદારો અકસ્માત વીમા યોજનાના નાણાં ન મળતા તેમજ જબરજસ્તી સંપત્તિ પચાવી પાડવા અને નર્મદા કેનાલમાં સંપાદિત જમીન વળતર અંગેના કેસો મુખ્યત્વે રહ્યા હતા. મુખ્યમંત્રીએ આ જમીન વળતરની રજૂઆતો સંદર્ભે ગાંધીનગર કક્ષાએથી ઉચ્ચસ્તરીય સમિતિ અસરગ્રસ્ત ગામોની મુલાકાત લઈ અરજદારોનો સંપર્ક કરી સ્થળ પર નિરીક્ષણ કરી સત્યતા તપાસી અન્યાય દૂર કરવા તેમજ માનવીય સંવેદનાસભર અભિગમની પ્રેરણા આપી હતી. મુખ્યમંત્રીએ વડોદરા શહેરમાં નિર્દોષ મહિલાને રંજાડતા તત્વો સામે પોલીસ રક્ષણ આપવાની તથા ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારાઓને કડક હાથે ડામી દેવા સૂચન કરી હતી. તેમણે જિલ્લા તંત્રવાહકોને તેમની સમક્ષ આવતી રજૂઆતોને ઊંડાણપૂર્વક તપાસ કરવા અને સમસ્યાના સમાધાન સાથે અન્ય રજૂઆતોના ઉકેલની દિશામાં કાર્યરત થવા પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું. ઔદ્યોગિક તાલીમ સંસ્થાના મણિનગર દ્વારા પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ મોડલ હેઠળ ટાટા ગ્રુપની ટાટા ઓટોકોમ્પ સિસ્ટમ લિમિટેડના સહયોગથી ઇન્ડસ્ટ્રીયલ મેનેજમેન્ટ કંપની ઓફ આઈઆઈટી દ્વારા નવનિર્મિત અદ્યતન બ્યુટી પાર્લર અને ઇલેક્ટ્રોનિક્સ લેબનું ઉદ્ઘાટન શ્રમ અને રોજગાર મંત્રી વિજયકુમાર રૂપાણીના હસ્તે કરાયું હતું. રાજ્યનું યુવાધન સ્કિલ ડેવલપમેન્ટની રોજગારી મેળવી અને ભારતના વિકાસમાં મહત્વનું યોગદાન આપે તેવું આહવાન કરતા શ્રમ રોજગાર મંત્રી વિજયકુમાર રૂપાણીએ જણાવ્યું કે ગુજરાત દેશનું સ્કિલ ગ્રોથ એન્જિન બન્યું. મેક ઇન ઇન્ડિયા વડાપ્રધાનના સ્વપ્નને સાકાર કરવા આવનાર પેઢી વિશ્વ હરોળમાં અગ્રક્રમે રહે તે માટે રાજ્ય સરકાર સક્રિય છે. વ્યવસાયલક્ષી તાલીમ અને સ્વરોજગાર તેમજ રોજગારીની તકો પૂરી પાડતા પ્લેસમેન્ટથી ગુજરાત દેશમાં રોજગારી પૂરું પાડતું પ્રથમ રાજ્ય બને છે. ઔદ્યોગિક હબ બનેલા ગુજરાતમાં ઔદ્યોગિક આધારિત કૌશલ્યયુક્ત માનવબળ ઊભું કરવામાં રાજ્યમાં આઈઆઈટી કૌશલ્યવર્ધન કેન્દ્ર દ્વારા સ્કિલ ડેવલપમેન્ટ કરવામાં આવી રહ્યું છે. સંસ્થાના public private partner Tata Autochem system લિમિટેડના વાઇસ પ્રેસિડેન્ટ શ્વેતલ દિવાનજીએ ટાટા ગ્રુપની શૈક્ષણિક સંસ્થાઓ સાથે જોડાણની વિગતો રજૂઆત કરતા જણાવ્યું કે ઇન્ડસ્ટ્રીયલની જરૂરિયાત પ્રમાણે કૌશલ્યયુક્ત માનવબળ ઊભું કરવામાં અદ્યતન ટેકનોલોજી આઈઆઈટી મહત્વનો રોલ કરે છે. તેને લીધે યુવાધનને નામી કંપનીઓમાં રોજગારી મળે છે. સંસ્થાના આચાર્ય એન.આર. ઓઝાએ જણાવ્યું કે રૂપિયા 9.17 કરોડના ખર્ચે નિર્માણ પામેલા મણિનગર આઈઆઈટીમાં રાષ્ટ્રીય કક્ષાના 19 અને રાજ્ય કક્ષાના 12, કુલ મળીને 31 વ્યવસાય, 1172 બેઠકોવાળી અદ્યતન તાલીમ સુવિધા છે. આ પ્રસંગે મંત્રીએ સંસ્થાની સ્મરણિકાનું વિમોચન પણ કર્યું હતું. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસીના આયોગ ભવનનો ગાંધીનગરમાં શિલાન્યાસ કર્યો હતો.
આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે સંપૂર્ણ અદ્યતન સુવિધા સજ્જ આ ભવન 11 માસમાં તૈયાર થઈ જશે. તેમણે રાજ્ય સેવામાં ભરતી માટેની સ્પર્ધાત્મક પરીક્ષા, રૂબરૂ મુલાકાતીઓ વગેરે સવલતો માટે આ અદ્યતન ભવન બનતા એક જ સ્થળે દરેક સુવિધાઓ પ્રાપ્ત થશે. 10,496 ચોરસ મીટર બિલ્ટઅપ એરિયા સાથે 6 બિલ્ડિંગના આ સમગ્ર પરિસરના નિર્માણ માટે 37.50 કરોડ રૂપિયા અંદાજિત કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રીએ જીએસપીસીના રાજ્ય સરકારના કર્મચારીઓની ભરતી માટેની ભૂમિકા સ્પષ્ટ કરતા જણાવ્યું કે આગામી વર્ષમાં 3 લાખથી અધિક માનવ સંપદાની સરકારી સેવામાં જરૂરિયાત ઊભી થવાની છે. તે સંદર્ભમાં પારદર્શિતા અને એક સ્થળ પર પરીક્ષા લઈ શકવાની સવલતો માટે ઇન હાઉસ ફેસિલિટીના ભાગરૂપે આ ભવનનું નિર્માણ થયું છે. તેના પરિણામે પરીક્ષા માટે શાળા કોલેજમાં કેન્દ્ર રાખવાના ખર્ચમાં પણ બચત થશે. સંપૂર્ણ કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ તથા સોલર પેનલથી સજ્જ થનારું આ ભવન વરસાદી જળ સંગ્રહ સંચયની સગવડ પણ ધરાવે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.